સ્વચ્છતા નો સત્યાગ્રહ નડિયાદનો આગ્રહ અભિયાન હેઠળ નડિયાદને સ્વચ્છ બનાવવા અને સ્વચ્છતા પ્રત્યે લોકજાગૃતિ લાવવાના હેતુથી ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં તારીખ બે બાર બે હજાર ચોવીસના રોજ વોર્ડ નંબર અગિયાર ઇન્દિરાનગર લીમડી ફળિયું જોગણી માતા મંદિર પાસે ત્યાંના સ્થાનિક મહિલાઓ દ્વારા સફાઈ ઝુંબેશમાં પોતાનું શ્રમદાન કરી સાફ સફાઈ કરી હતી. Chief sanitary inspector Mayank Desai તથા સ્ટાફ.
મોટો વાળો ફળ્યો.
આજે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ અને આપણા જિલ્લાના વહીવટી વડા કલેક્ટર સાહેબ દ્વારા નડિયાદના તમામ વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધર્યું છે, ત્યારે આજે વોર્ડ નંબર અગિયારમાં ઇન્દિરાનગર લીમડાવાળા ફળિયામાં જે અહીંના રહેવાસી છે એ બહેનોએ કહ્યું કે અમે ગામના ધારાસભ્ય ઝાડુ પકડી અને કલેક્ટર સાહેબ ઝાડુ પકડી અને ગામ સ્વચ્છ કરવા નીકળ્યા હોય ત્યારે અમે પણ એમાં સહભાગી થવા માટે અને પોતાનું શ્રમદાન કરવા માટે ઈચ્છુક છે. તો આજે અમે નગરપાલિકાના વોર્ડ એસઆઈ અને હું જાતે એ એ લોકોને સહજ સહકારથી અહીંનો જે લીમડાવાળો ફળિયો અને ઇન્દિરાનગરના તમામ વિસ્તારો સાફ સફાઈ કરવાના છે. અને આ બહેનોનું પણ એવું કહેવું છે કે અમે જે રીતે સાફ સફાઈ કરીએ છીએ એ રીતે નગરપાલિકાના તમામ વોર્ડ વિસ્તારોમાં બધા સાથ સહકાર આપે અને આવી રીતે આપણું ગામ ચોખ્ખું અને સ્વચ્છ બને તેવી અપીલ કરીએ છીએ. ને આમાં તમારું આપણું ગામમાં આ જે રીતે આપણે સાફ સફાઈ કરવાના છે તો તમારું શું કહેવું છે?
ભૂલ ગઈ.
એટલે શરમાય છે કેમેરામાં, પણ આ રીતે અભિયાનમાં બધા જોડે રહી અને અત્યારે અમે સાફ કરીએ છીએ. અને આવી રીતે આપણું તમામ નગરપાલિકાના તમામ વોર્ડમાં, તમામ સ્લમ એરિયામાં આવી રીતે બધી બહેનો ભેગું થઈ અને સહભાગી બની અને પોતાનો શ્રમદાન કરે સ્વચ્છતા માટે અને આપણું આપણું ગામ ચોખ્ખું રહે, ગ્રીન સિટી અને ક્લીન સિટી બનાવવા આપણે નીકળ્યા છે તે પોતાને સાર્થક બનાવવા માટે બધા જ સાથ સહકાર આપે તેવી વિનંતી અને અપીલ કરું છું. જય મહારાજ.